ચાલે રહી આટલા.
આ મફુ કાકા પૂછી ગયું હોય તો. મફુ કાકા,
ઓ.
આ જોઈ લો, ચાલશે આટલો?
વાટી રહ્યા?
હાવ.
આ મરસા આટલા વાગ્યા છે.
હો હો, સાડી રહી. આટલા તો ઘણા છે. આ તો શિખર લાય છે.
હા, મફુ કાકા, આ પેલો વંગાર પેલા કરી દીધો તો સારું હતું.
બરોબર.
હેડો ને ફટાફટ.
હજી નહીં સડ્યા. પણ હું શું કહું છું?
શું?
વઘારતા નહીં આવડતું તમને?
ના.
પણ તમે તો કોઈ દાડો વઘાર્યું જ નહીં.
આ તો અમને નહીં આવડતું.
હા હા, તો વાત તો વિહરે છે. મને તો શાક કરતા આવડે પણ વઘાર નહીં આવડતો.
શું કરશે તારે?
તાર દાળ તો તળી ગઈ હવે.
દાલે સાડી જે ખદખદવા માંડી છે.
હવે કોક વઘારવા વાળો હોય રોડ પર કોક નેકળે તો હું જોઉં હેડો. લે, ડોહો મળ્યો છે મારો ઓળખ્યો હેથરા ઉપાડી.
મફુ, આ ડોહો તો આવે પણ આપણે શું કામ છે એનું? એ મફુ કાકા, ત્યાં ડોહાને કોઈ વઘાર બઘાર ના આવડે, બગાડ છે ખોટું.
એટલે ઘડીએ ના આવડે, આ તો ડોહાને દોડતો હોય યાર. આપણે યાર આ બધા કરેલા બી પાણી બે હરે યાર. વઘારમાં હમણાં આ તો રાયડું કાસું રે કે હરસ્યું કાસું રે ભાઈ.
પૂછી દો ના.
આ ડોહાને પૂછો.
હા, રોડો તો પૂછો.
આપણે પૂછવાના જ પૈસા થાય છે.
હા, રોડો ફટાફટ તૈયાર કરજો.
ઓ ડોહાબા,
હા.
એ આવો આવો.
શું છે?
જો હેડ્યા.
મને ઘેર જાઉં છું.
આ રોધો સામે હોય.
અચ્છા, રાધા છે?
હોય.
રાધા રાધા.
આ પરવા ગયા હતા ત્યાં છોકરા પૂછ્યા ત્યાં છે, કીધું રાજીને ખાઈ લે થોડું.
ના ના, હારું હારું, રાધા હા.
પણ હું શું કહેતો હતો?
હા.
અરે આ શું વઘાર કરતા આવડતો નહીં?
વઘાર કરતા નહીં આવડતો?
હોય.
એ તો હું કરી આલું.
તો કરી આલો થોડોક વઘાર મન.
હા, તો કરી આલું હાડો.
લા ઉતરાવ બારો.
પાટા છે.
હા, તો ઉતારો ઉતારો.
રસોઈ જ છું પાછો.
એવું?
હોવે.
ઓહો, આ તો મારો છે જબર મળી ગયું. આ તો મારો છે ડોહો તો રસો ભેળો થયો, જેવું ખોળતા તેવું જ મળ્યું છે. આજ તો ડાલ ચેવી બનશે. તો હાડો.
આ ડોહાન ચોથ પકડી લાયા, ખર્ચો કરેલો કશું નહીં આવડે, બગડાવશે હમણાં બધું.
ના બગાડ, આ તો ઘડિયા છે.
ડોહાના હમણાં ખાવા શું બધું બગડ.
એ તો નહીં બગાડે, આ તો પાછા રસોયો છે.
સારું હાડો.
ક્યાં છે?
વાપર્યો તારા પથરાના છે ઓગળી છે, હવે બગાડે કે સુધારે પણ આપણે હવે બીજો રસ્તો છે.
પણ તમારે કેવું પડે કે મને વઘાર કરતા નહીં આવડતો તો આપણે હોટલમાં ખાઈ રહ્યો હતો.
પણ મને તો કોઈ દાડો ડોશી વઘારવા જ દીધું નહીં,
સારું હાડો, જેવું વઘારે એવું, જેવું વઘારે એવું ખાઈ રહ્યો.
એ જાતે વઘારે છે. હા, ધરમની ગાય ને શું જોઈ ગયા ડોહો?
હાલો બધા મસાલા તૈયાર કરો.
બધા તૈયાર જ પડ્યા છે.
લાવો હેડો. શું કરવાનું છે આમાં?
આ દાળનું આધણ મેં દીધું છે, દાળનો વઘાર કરવાનો છે.
આ તો કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ખાલી આ વંગાઈ નાખવાનું છે.
હા
મસાલા તો છે બધા.
આ પડ્યા ને?
પડ્યા.
અહીંયા આટલા મસાલા ના હોય, આમાં તો 36 લાખના મસાલા તો હોય. એમાં પાછા ખોઈ છે લ્યો.
હવે નાખો.
અહીંયા ભાઈ તમે આવો દાલમાં તો બધા પણ ભાત ભાતના મસાલા તો હોય, તાની દાલ થાય.
પણ હવે અમને તો શું ખબર પડે હવે કેટલા આવે છે મસાલા ઈ. હેડો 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 જલ્દી કરજો.
મસાલા વાળા.
વાપર્યો ડોહા, મરચું ઓછું નાખજો. આ છોકરો છે ડબલા ભર્યામ તૂટી જાય. ચીકુ નહીં ખાઈ ગયા તા એકે.
હવે રસોઈ કોણ છે વાકન? તમે શક મૂછો તો બધા મુક મુક કરીને એમ કરવા દેવાનું. મસાલા આવો પિતાજી લાલા
એ ડોહા, આ શું કરો છો?
કેમ?
આટલું બધું મેઠું નાખો છો?
અલ્યા પણ ભાઈ હવે રસોઈ કોણ છે વાકન?
હાર હાર નાખો.
સમસો લાવો સમસો. તો ગયા અમાવ
ખાઈ જાય
ઓવે લો રાખો.
બરાબર.
વાપડ્યો હું શું કહું છું, હવે વર રાખજો, નકર આ વાગડીઓ રહી નહીં કે.
ના એ તો હું કહી દે બધા છોકરાને મોયે વાર રાખ્યો.
આ વર રાખી રાખીને ખાજો.
વાપર્યો આ ડોહો રમણ ભમણીયો લાગતો માણસો સણકાળો છે, પણ દાલ જબર બનાવી છે.
હા, ના હોય.
ખરેખર ઓગળીઓ સાટી જાય એવી છે.
હડો, આપડે તો આમ આવી ગયું કે.
જબર હમું આવી ગયું છે. બાપુ કાકા આવજો, ભાત જોજો, મેં ઉતારી દીધા. ઉતારી દીધા?
આવ.
અડો હા, પેલા ભાત ચેક કરજો હેડજો.
અરે રોજા છે.
હોવે.
હમ હમ.
તમે હારા જાય.
શું હારા થાય છે? બધી વેચ વાળી મેલી છે. આ ભાત આવા છે? અરે માને અમને અમારા જેવાને થોડુંક કહો. આ ભાત આ શીશડી જેવા કરીને બધા આવડા આવડા કરીને મેલો જ મું વચ્ચે.
એવું તો આમન શી ખબર હવે?
ટાંગ. યા શું વાત, બસ અવાજ જ નહીં લાગે, ભાત કેવું નહીં.
વાપર્યો ડોહા, હવે આ તો કાસા પાકા ખાઈ લે, હવે બીજું શું થાય?
હા.
હવે તમે વત્તો આવડા આવડા કરો પણ હવે સલવી લે.
હવ હવ ચાલશે ચાલશે.
અને આપણે બધું પટી ગયું ને તો હવે ડોહા છૂટા કરી દઈએ.
હવ પટી ગયું. હવ હવ જવા દો એના ઘેર જવું પડશે અઠવાડિયે.
યાત્રા ઘેર ડોશી વાટ જોઈ રહી છે.
ઓવે.
તો ડોહા તમે નીકળો તા હવે. હો, અમે ખાઈ લેવું ઘેર.
કાંઈ એમ થોડો ના કરતો હશે. આ તમે આ જાત્રા વાળા છો તો ભાઈ મારે છે સેવા કરવી પડે મારે. હું
ના ના હોભળો, એમ નહીં કહેતો, આ તો તમે રસોઈયો છો, ઘેર ડોશી વઘારે વાની વાટ જોઈ રહી છે કે?
વાત છોડી મેલો, હું ખવડાવ્યા વગર જવાનો નહીં. તમને હું બધાને બધાને જમાડ્યું. આજ તમે જેટલા હોય એટલા બધાને જમાડ્યું, જમાડીને જાય.
આ ડોહો તો પેલા જુવાની ગોળ મારવો છે સોટ્યો છે. આ તો હવે જાય એમ નહીં, પણ હવે ડોહું છે, હેડો ખવડાવીને જ મેલો. હારો હારો હેડો. તો બેસી જતા તમે જમવા.
પેલા બે જણા છે ગયા.
એ તો પાણી ભરવા ગયા છે.
આવશે હેડો.
એ તો આવશે પછી બેસી તમે.
પણ આવશે કોણ?
અરે હું આલો કેમ કોણ આવશે એટલે હું આલો બેજો બધા.
ના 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 ડોહાબા, તમે જો હલાવો, તમે બેસી જો, તમે જમી લ્યો.
તમે બેહી દો ભાઈ કા.
આ ઓય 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 લાઈન તો આવે.
વાપડો, મારે પાસે મારે ખાવાનું નહીં, હું પીરું છું. હેડો લો પાણી, લ્યો ભાત આલો થોડા.
ના ના કોણ આલો કે તો ન્યાય તો તું બાવ થઈ ગયું કોણ આલો.
લે લ્યો કી આજે ભાઈ પાણી વાપર્યો.
શું?
હવે ખાઈ રહ્યા છો ને બધા વાહન બધા ઓળા કરી નાખો. અસલ અસલ ધોઈને હમા કરીને ગાડી મૂકી દો હેડો.
પણ વાહન તો અમારે એકમથી કોઈને આવડતા નહીં. વાહન તો કોઈ ધોયા જ નહીં અમે.
એટલે આ વાહન મારવાળ છે ને, એક વાહન ધોતે આવડતું કે છે આવડતું નહીં. હવે તમે હું ધોવું તો સારું ના લાગે. બધા હવે કરવું શું? આ તો બધું ધોરાવું તો પડશે. એટલે હા, આ ડોહો છે જ રસોયો, ડોહાને બધું આવડતું છે. એટલે ડોહાને કહેવાય દે.
વાપર્યું ડોહા, ઓ ડોહા.
હા.
આ કીધું આ છોકરાને એક વાહણ આવડતા નહીં ધોતા તે આટલા ધોઈ આલો ને વાહણ.
હવે અરે ગોઠી એમ સી નહીં, અને આ વાહન પડે નહીં એ બધા જ ધોવડાવશે. એટલે ફૂમતા, હવે તું શક્તિમાન થા.
લાવો વાહણ લાવો બધા ડોહા નાખી હેડો.
લ્યો.
જો ડોહા. અલે ડોહા.
અરે ડોહો તો ગયો.
અલે ડોહો. અલે અલે પેલો જાય.
લે ડોહો.
અલે આ ડોહો તો પેઠે પીડી પહોંચ્યો દોડ્યો છે.
ઓવે.
એટલે ડોહા તો પાછો લાવવો પડશે. એટલે વાહણ તો મુઓ પણ પેલા યાત્રા તો દોડો.
ઓવે દોડો.
આ મારું 500 પાટણ, હા.